રોકાઈ જાઓ, રોકાઈ જાઓ, જાતા નહીં કઈ. આ નાથાભાઈ મંત્રી ની આ ખેતરમાં છે. હા, આમ જો જોતું હોય ધાર્યું આખું. એ ક્યાં આયલા કઈ? હોય,
એ ખેતરનું ખાતા જાજો.
ઉભા રહ્યો, ઉભા રહ્યો.
આ પસિયાભાઈની વાડી છે. પાણી આવવાનું ચાલુ થયું છે. પાણી બધેથી આવે છે. આ તો થોડીક જ ભરાણી છે હજી વાવ. પાણી પાયું છે. જો ને એમાં રોજડા ઊભા છે ભાઈ. કાકા કે રોકાઈ જાવ પણ રોકાતા નથી, ભાઈગા જાય છે.
ખૂણા ખૂણા
તો આપણે પૂછી ગયા છીએ બચુભાઈની વાડીએ ચા પીવા. અને આ બચુભાઈ આપણા હાટું બધું જો સાફ બાફ કરે છે. બેહુને બાંધવાની છે, હજી બાકી છે. અને જો આ ડુંગળી વાવી છે, આ ખડ ને બધું વાવ્યું છે, બુલેટ ખડ. આ બચુભાઈની વાડી છે. અને આ બચુભાઈ જો વારે છે.
વારનો થોડોક ઉતારે. આમ હોય તો ઉતારો હવેડાનો નહીં તા હું અહીંયા વારી નાખ. વારવાનો ન હોય તો તો આ તો કે બની ગયો લાગે.
આ જો અવેડો બનાવ્યો છે ભેહું હાટું ને બધા હાટું. હા દે ભેહું ઝટકા શોટ હતી છે ચાલુ છે હો, ઝટકા શોટ ચાલુ છે. હવે સોલાર આ ઝટકા શોટ બંધ કરવા આવ્યા છે બચુભાઈ. હા જ કરી હો બચુભાઈ, ઝટકા શોટ બંધ બંધ થઈ ગયો ને.
બંધ થઈ ગયો.
હવે નો અડાય, હવે તો ગાંઠનો શોટ લાગે.
કૂતરાનો કૂતરાનો.
આ કૂતરા આવી ગયું છે.
આ વાઘ આવ્યું છે.
હા, એ આવતા હતા.
હા, આવી ગયો જો. ઓળખાતી દેવા આવ્યો.
હા, એ આવતા હતા. અમે આમ નીકળ્યા ને એ ટાઈમ નતો કાંઈ નો કાંઈ લેવો નીકળતો એ હવામાં દેતા દેવા
તારી ચા છે કયા
રાજુભાઈ ચા પૈસા પૈસા તારે ને
પોપટ કારીગર છે અમારે, લખી નાખું પછી.
ચા ના પૈસા લઈ એમ ને.
હા, કાનભાઈ ઉપડા વેલા આવ્યા હતા આજ.
પાણી હાલે ને.
કાન સો ભાઈ સાડા છ.
આવ.
આનો ઉતારે પડદો આવ્યો આવાજ બધા હાંડલો.
હાલ હાલ આવ્યો મોર.
સોન કપિલો બોલ, સોન કપિલો હે.
હવે બાપા.
એનો વિડીયો અધૂરો હતો, મેં કીધું વાડી આવી તો આ પૂરો થઈ ગયો તારો.
હવે ઉતારો એટલે ચલો.
વાડી.
તમારો અધૂરો મને. હવે જાય એટલે આમ પૂરો તારો. ઓ. પકડે.